વાઘોડિયામાં mgvcl દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીને લઈને લોકોએ ભારે વિરોધ પ્રદર્શન કર્યું. વાઘોડિયામાં mgvcl દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીને લઈને લોકોએ વિરોધ કર્યો. વાઘોડિયાના ગુગલિયાપુરા તેમજ બાલાજી નંદન સોસાયટી, વાઘોડિયામાં નાની ભાગોળ, કાળી તલાવડી વિસ્તારમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ કરતા લોકોએ વિરોધ કર્યો હતો. mgvcl દ્વારા ડિજિટલ મીટર હટાવી સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી લોકોએ રોકી હતી. mgvcl દ્વારા એજન્સીઓને મીટર બદલવાની કામગીરી સોંપી છે. સ્માર્ટ મીટરમાં લાઇટ બિલ વધુ આવવાની લોકોમાં ચિંતા સતાવી રહી છે. mgvcl દ્વારા ગ્રાહકોને કોઈ પણ જાતની જાણ કર્યા વગર સ્માર્ટ મીટર બદલાવવા આવ્યા હોવાનો લોકો દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. આ મીટર બદલાવવાની કામગીરીનો લોકોએ વિરોધ કર્યો. સ્માર્ટ મીટર બદલાવવાની કામગીરી કરવા આવેલા કર્મચારીઓ લોકોનો રોષ જોઈ સ્થળ પરથી નાસી છૂટ્યા.
એ જ મીટર છે, પણ એના બદલીને અમારે બીજા નવા નાખવાના છે. પણ અમે એવું પૂછ્યું કે શું ખબર આ મીટર નાખ્યા પછી લાઇટ બિલ વધારે આવે કે ઓછું આવે? એમ પૂછ્યા વગર નાખી તો દીધા છે એમને, પણ લાઇટ બિલ વધારે આવશે એની શું ગેરંટી છે? વધારે આવશે તો અમે કઈથી લાઈન ભરીશું? અને અમે લાઇટ બિલ નહીં ભરીએ વધારે આવશે તો.
મીટર બદલવા આવ્યા પહેલાં તમને જાણ કરી હતી?
અને મીટર બદલાયા તે પેલા જામે નહીં કરતા. અમે તો વાઘોડિયા હતી, મેં ફોન આવ્યો તો મેં પૂછ્યું હતું ફોનમાં કે જે તમારા જૂના છે એ જ છે કે ખાલી નવા નાખવા આવ્યા છે અમે એ કાઢીને. પણ એમાં અમારે કોઈ પ્રોબ્લેમ જ નહીં, તો પછી અમારે બદલવાનો શું મતલબ છે?
મીટર બદલાવાવાળા ભાઈ આવ્યા તો મને કે તમારું મીટર બદલો. મેં કીધું મારે બદલાવવું નથી, કારણ કે તમારી અઠવાડિયામાં લાઇટ બંધ થઈ જશે, પછી તમે મીટર તમારે જાતે બદલવું પડશે, તમારા પોતાના પૈસા ખર્ચવા પડશે અને આ સરકાર નવા મીટર નાખવા માગે છે તો બદલાવવું જ પડશે તમારે. નહીં બદલાવો તો તમારું મીટર બંધ થઈ જશે અને તમારું લાઇટ બંધ થઈ જશે. ધાક ધમકી આપીને અમારું મીટર બદલી ગયા છે અને અમારો આનો સખત વિરોધ છે. સ્માર્ટ મીટર અમારું જોતું નથી. અને વડોદરામાં આ મીટર બેસાડ્યું તે વખત લોકોનો હડરક લાઇટ બિલ આવ્યા છે અને લોકોને ભરવા પડ્યા છે, તો કે એ આ મીટર નોય એવો અમને જવાબ આપ્યો છે, તમારે આ તો બદલાવવું જ પડશે.
અમારો સખત વિરોધ.
અમારો આમાં સખત વિરોધ છે નાની ભાગોળ લાઇબ્રેરી સામે.
આજરોજ અહીંયા અમારી નાની ભાગોળ વાઘોડિયામાં નાની ભાગોળે મીટર ચેન્જ કરવા આયા, તો અમે બે ત્રણ છોકરા સાથે આયા હતા, તો અમે એવું કહ્યું કે તમારી પાસે ઓર્ડર છે? તો કે ના, ઓર્ડર નહીં, કે અમને ઓફિસમાંથી જ મોકલ્યા છે. અમે ના પાડી તે છતાંય મીટર ચેન્જ કર્યું. પછી કે છે કે સારું, તમે કહો છો તો હું એક કરું છું ને એક નથી કરતો. કે આ રીતે અમને ઉલ્લુ બનાવીને મીટર અમારી નાની ભાગોળમાં ચેન્જ કર્યા. સ્માર્ટ મીટરના સખત અમારો વિરોધ છે કે અમારે મીટર જાણ બહાર ચેન્જ કર્યા, એ અમને જાણ કર્યા વગર કેમ ચેન્જ કરી ગયા? અને ચેન્જ કરનારા ભાગી પણ ગયા. સાહેબને બોલાયા તો સાહેબ પણ જતા રહ્યા.
કેમ વિરોધ કેમ કરો છો સ્માર્ટ મીટર?
સ્માર્ટ મીટરને પબ્લિકને સમજાવવી પડે કે સ્માર્ટ મીટરનો આખી ગુજરાતમાં એ ચાલી રહ્યું છે સ્માર્ટ મીટર માટે, તો પબ્લિકને પહેલા સમજાવવી પડે, જાણ કરવી પડે, કઈ રીતના બદલી કાઢે એકદમ.
અને અમે હા, જૂના મીટર હું ખોટા હતા?
પૈસા નતા ભરતા?
અને અમારે તો અત્યારે અને એ બિલ ભરાતા હતા, કઈ ખોટા થોડા ભરાતા હતા.
મફત અમે પૈસા થોડા
જીબી વાળા પહેલા સરકારી કચેરીઓને એમાં ચેન્જ કરે ને, છ મહિના ચલાવે પછી પ્રજાના ચેન્જ કરે, પછી પ્રજાના ચેન્જ કરે, સરકારી કાર્ય એમાં કરે, કાર્યાલયોમાં, પછી પ્રજાને ચેન્જ કરે. પ્રજા તૈયાર છે. અમારો સ્માર્ટ મીટરનો સખત વિરોધ. અમને ઉલ્લુ બનાવીને ચેન્જ કરનારા પણ ભાગી ગયા.
સ્માર્ટ મીટરની કામગીરી કરવામાં આવેલ હતી અને તેમાં જે અડચણ ઊભી થઈ છે તે બાબતે હું આપ સૌને મીડિયાના માધ્યમથી જણાવવા માંગુ છું કે સ્માર્ટ મીટર પ્રોજેક્ટ ગવર્મેન્ટનો પ્રોજેક્ટ છે અને આમાં સ્માર્ટ મીટર એટલા માટે કહેવામાં આવેલું છે કે smart meter two way communication કરે છે. હાલના જે મીટર છે ડિજિટલ મીટર, એમાં તમે જોવા જશો તો જે બિલિંગ છે એનું પણ મેન્યુઅલી કરવામાં આવે છે, માણસને મોકલીને સ્થળ ઉપર બિલ કરવામાં આવે છે. સ્માર્ટ મીટરના ફાયદા એ છે કે સ્માર્ટ મીટરથી આપણે ગ્રાહકને પોતાના ઘરમાં કેટલો લોડ વાપરી શકે છે, કેટલો વપરાય છે એની હિસ્ટ્રી ચેક કરવી હોય તો ચેક કરી શકે છે. અને એનો બિલિંગ, જે બિલિંગ થાય છે હાલના પોસ્ટપેડ પ્રમાણે, એટલે કે તમે જે બિલ વાપરો છો અને અત્યારે હાલની પરિસ્થિતિમાં જે પ્રમાણે બિલિંગ થાય છે તે જ પ્રમાણે બિલિંગ થાય છે એનું, કે એમાં એ પ્રમાણેનું નથી કે પહેલાં રિચાર્જ કરો અને પછી તમને વાપરવા મળશે. હાલની કન્ડિશન પ્રમાણે એને પોસ્ટપેડ તરીકે જ જે સાદા મીટર તમારા ડિજિટલ મીટર યુઝ વપરાય છે એના પ્રમાણે જ કામગીરી કરે છે અને એ જ પ્રમાણે એની કામગીરી ચાલુ રહેશે. સ્માર્ટ એટલા માટે કહેવામાં આવેલ છે કે એનું જે સોફ્ટવેર છે એનું અમે મોનિટરિંગ કરી શકીએ, એને એટલા માટે નહીં કે એનું પ્રીપેડ તરીકે તમે કામ લઈ શકીએ. પણ લોકોમાં એક જે ભય ફેલાયેલો છે અને જેવો માહોલ ઊભો થયેલો છે કે સ્માર્ટ મીટરથી બિલ વધારે આવે છે, તો હું આપને જણાવવા માંગીશ કે સ્માર્ટ મીટર એ નોર્મલ જે મીટર છે એ પ્રમાણે જ કામ કરે છે, પણ એમાં કોઈ પણ પ્રકારનો વધારાનો ચાર્જ આવતો નથી. અને જે જગ્યાએ તમને એવું લાગે કે આ સોસાયટીમાં અમારે ક્રોસ મીટર લગાડવું છે, તો mgvcl તરફથી દરેક એજન્સીને પણ સૂચના આપેલી જ છે કે જે મીટર નવા લગાડીએ છીએ એની સાથે જૂનું મીટર યથાવત રહેવા દઈ બંનેનું બિલિંગ કમ્પેર કરીને બંનેના વપરાશનું તમે મોનિટરિંગ કરી શકો છો. અને જો એમાં એવું લાગે કે તમને વીજ વપરાશ વધારે આવે છે તો જરૂર અવશ્ય વાઘોડિયા ઓફિસનો સંપર્ક કરવો.
પરંતુ આ પ્રમાણેના જે મેસેજ છે એ મહેરબાની કરીને સ્પ્રેડ ના થાય, કારણ કે સ્માર્ટ મીટર છે, અત્યારની ટેકનોલોજી સ્માર્ટ થઈ રહી છે, એના રિલેટેડ સ્માર્ટ ટેકનોલોજી મીટરમાં આવે છે કે જેનાથી બેઠા બેઠા પણ આપણે મોનિટરિંગ કરી શકીએ છીએ. એટલે આપના માધ્યમથી હું પ્રજાને પણ એવું જણાવવા માંગીશ કે સ્માર્ટ મીટરનો કોન્સેપ્ટ છે એમાં બિલિંગ જે પ્રમાણે અત્યારે ચાલી રહ્યું છે એ પ્રમાણે જ થાય છે. એમાં કન્ઝ્યુમરનો કોઈ પણ પ્રકારનો ગેરફાયદો નથી.